પ્રથમ દ્રષ્ટિએ વિડીયો જોઈ તમને લાગશે કે આ વ્યક્તિ દારૂના નશામાં છે કાં તો તેને વરગાડ છે અને એટલે જ ભાન ભૂલી તે જમીન પર ક્યારેક આરોટી રહ્યો છે તો ક્યારેક દિવાલ સાથે માથું ભટકાડી રહ્યો છે અને આથી જ પરિવારના સભ્યોએ તેને ઘરમાં રહેલા મોપ સાથે દોરડા વડે બાંધી રાખ્યો છે. પણ હકીકતમાં આ વ્યક્તિએ ના તો નશો કર્યો હતો કે ના તો કોઈ તેને વરગાડ હતો. ત્યારે તમને પણ થતું હશે કે આ વ્યક્તિએ ના તો નશો કર્યો હતો કે ના તો તેને વરગાડ હતો, તો પછી યુવકને થયું છે શું? તો જણાવી દઈએ કે કાળજું કંપાવી નાખે તેવી આ ઘટના બની હતી ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકાના ગરીબપુરા ગામે, જ્યાં 24 વર્ષીય યુવક થોડા દિવસ પૂર્વે કુદરતી હાજતે ગયો હતો, જ્યાં હડકાયું ભૂંડ કરડવાથી ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો હતો. ત્યારબાદ હોસ્પિટલમાં સામાન્ય સારવાર પણ લીધી હતી, પરંતુ સારવારમાં પૂરતી કાળજી રાખવામાં ન આવતા યુવકને હડકવા ઉપડ્યો હતો, જેનું આખરે ગત 6/12/2024ના રોજ મોત નીપજ્યું હતું.